દરિયા વચ્ચે જે ટાપુ આવ્યો છે અમારે ભેરબાવાળી ટાપુ, ભેરબાવાળી માતાજીનો ટાપુ કહેવાય છે. એ ટાપુ આજે અમે એક સુવ્યવસ્થિત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે
બોલો હનુમાન દાદાની જય, બોલો રામાપીરની જય.
તો જો મિત્રો, આપણે જઈએ છીએ દરિયામાં. ઓલે કાંઠે આ હોળી છે. આ પર
કેટલા કેટલા પાણી.
મિત્રો, સરસ મજાનો આપણે જે બીજો ટાપુ હતો, ટાપુની અંદર આપણે આવીએ છીએ અને એની અંદર આપણે અંદાજે એક જ કિલોમીટર જેટલું ચાલવાનું છે અને સામેના ટાપુ ઉપર જવાનું છે, જ્યાં માતાજીના સરસ મજાના દર્શન થાય. કારણ કે દરિયાની વચ્ચે પાણી ભરાઈ જાય તો દર્શન થતા નથી. સાથે સાથે ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. સાથે અમે બધા સાથે છીએ અને તમે જોઈ શકો છો સરસ મજાનો દરિયા કિનારો એકદમ વચ્ચે છીએ આપણે. તો સાથે તમને માતાજીના પણ દર્શન કરાવીએ છીએ અને સામે જે સીડી દેખાય છે ને ત્યાં આપણે જવાનું છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ જે સરસ મજાનું જે સામે ટાપુ દેખાય છે ને, ટાપુની અંદર ટાપુ છે સરસ મજાનો. તો આપણે અહીંયા દર્શન કરવાનું છે માતાજીના. તમે જોઈ શકો છો કે કારણ કે અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે, તો આપણે બને ત્યાં સુધી તમને દર્શન કરાવીએ. અને કારણ કે દરિયો ભરાઈ જાય તો બી દર્શન નહીં થાય, તો આપણે જોઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે બોટમાંથી ઉતર્યા છે ત્યારબાદ મેં તમને બતાવ્યો છે કે બાજુ મજબામાંથી અવાય છે અને સાથે આપણે અહીંથી થોડુંક નજીક ચાલીને જવાનું છે જવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે દરિયો એકદમ ખાલી છે, કારણ કે દરિયો ખાલી હોય તો જ તમે અહીંયા આવી શકો છો. અને આડે દિવસે આવવું હોય તો આપણે ડોળિયા છે, દુગરી છે ને કોન્ટેક કરીને આવવું, કારણ કે કોઈને ખબર ન હોય આ સ્થળની. તો પહેલાં આપણે આજુબાજુનો કોન્ટેક કરી ગામડાથી પછી આવવું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે આ સરસ મજાની કેડી છે, જે આપણે આવવા જવા માટેની એક જ કેડી છે જે દરિયા વચ્ચે છે, જ્યાં માતાજીના મંદિરે જવા માટે. તો તમે જોઈ શકો છો કેડી બનાવેલી છે અને આવી રીતના આપણે હાલ ચાલીને જવાનું છે. તમે જોઈ શકો છો, કારણ કે અહીંયા આવવા જવા માટેનો એક જ રસ્તો છે જે દરિયાની વચ્ચે છે ટાપુ. અને આપણને તમને જોવો આ રીતના બધા ચાલીને જાય છે. મિત્રો, સરસ મજાનું અહીંયા તમે જોઈ શકો છો કે લોકેશન કેવું આપણે વચ્ચે છીએ અને સાથે આપણે માતાજીના મંદિર તમે જોઈ શકો છો. જો તમે અમે બધા એક સાથે આવ્યા છીએ અને તમે જુઓ તો ચાલો તમને સાથે પહેલાં આપણે માતાજીના દર્શન કરાવીએ અને મંદિર પણ તમને સાથે દેખાડીએ. અહીંયા દરિયાની વચ્ચે જે માતાજી દર્શન કરવા તો સાથે સાથે જો અણીવાળા પથ્થર પણ છે, તો થોડુંક ધ્યાન પણ રાખજો, કારણ કે હવે જો તમે પથ્થરથી આપણે ઉપરથી ચાલવાનું છે, તમે જોઈ શકો છો. અને સાથે આ બગીચા થોડોક આપણે ચાલી જઈએ પછી બગીચા પણ આવી જશે. જો તમે આ પથ્થર છે બધા, આપણે પથ્થરમાંથી ઉપર જવાનું છે. મિત્રો આપણે સરસ મજાના ચાલતા ચાલતા તમે જોઈ શકો છો કે આપણે પૂગ આવી ગયા છીએ. હું છીએ, સાથે અલ્પેશભાઈ પણ છે. તમે જોઈ શકો છો અહીંયા આવી રીતના પથ્થર છે. તો ચાલો તમને પહેલાં આપણે માતાજીના દર્શન કરાવીએ.
તો જો મિત્રો, આપણે જઈએ છીએ દરિયામાં. ઓલે કાંઠે આ હોડી છે અને આ પર આ જો
તો મિત્રો તમે જોઈ શકો છો કે અમે અહીંયા બધા બોટમાં બેસી ગયા છીએ અને તમે જુઓ પણ બધા બોટવાળા છે.
બોલવાનું છે કઈ?
તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંથી સરસ મજાનું આપણે મસબામાં જવામાં આવે છે અને આપણે દરિયામાં અત્યારે જો બોટમાં બેસી ગયેલા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ દાદરા છે સરસ મજાના. અહીંથી આપણે જે સરસ મજાના જે પ્લાસ્ટિકના કહેવામાં આવે છે ને આપણે એ દાદરા છે, તો અહીંથી ચડીને આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા. તમે જોઈ શકો છો આ દાદરા જોવો તમે શકો છો. અહીં શ્રીફળ પણ વધારવામાં આવે, જુઓ તમે અત્યારે છે. અને સાથે તમને દર્શન પણ ખોડિયાર માતાજીના કરાવવાનું છે. તમે જુઓ યજ્ઞ કુંડ પણ ચાલુ છે સરસ મજાનું. જો કારણ કે અમે પહેલી વખત આવેલા છીએ એટલે અમને બહુ ખબર તો હોય નહીં. તો તમે જોઈ શકો છો આપણે સરસ મજાના જે ખેતરપાલ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. પહેલાં ખેતરપાલ દાદાનું મંદિર પણ આવે છે અને સાથે તમને માતાજીના પણ દર્શન કરાવીશું. અને સરસ મજાનું તમે લોકેશન જોઈ શકો છો. અહીંયા ઓરડી પણ છે અને સામે છે મંદિર છે. અને તમે લોકેશન જોવો સરસ મજાનું, જોવો તમે કેવું લોકેશન છે, એકદમ વચ્ચે અને સરસ મજાનું લોકેશન છે. તો તમે એક ફેરી અવશ્ય મુલાકાત લો.
લાપસી અને ડાક ડમરૂનું આયોજન રાખવામાં આવેલ છે. એ સંદર્ભે સમય દરમિયાન સહુ ભાઈઓ, બહેનો, માતાઓ અહીંયા દર્શનનો લાભ લેશે, પ્રસાદીનો લાભ લેશે, પછી ડાક ડમરૂના કાર્યક્રમનો લાભ લેશે અને હવે આનંદ કરે છે, લહેર કરે છે અને માતાજીના દર્શન કરી અને હોળકા તરફ પછી પ્રયાણ કરશે જવા માટે.
બરોબર છે. બધી આબે ઉગતા અને એટલી બધી અમારી બધી તૈયારી એવી છે, પ્રસાદને લઈ અને બધા કાર્યક્રમો અમે સુવ્યવસ્થિત કેમ થાય અને કઈ રીતે અમે આયોજન સરસ રીતે સરળ રીતે કરી શકીએ એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અને ગામ ડોળિયા ગામ ડોળિયાના અમારે રત્ન કલાકાર ભાઈઓ, એનો આમ તો આયોજક જ છે મિત્ર મંડળ, એના સહયોગથી, ગામના સહયોગથી અને સહપરિવારના સહયોગથી આજે અમે માતાજીનું રૂડું એવું કાર્ય કાર્યક્રમ કરી રહ્યા છીએ અને કરતા રહીશું. અને મા અમને પ્રેરણા આપતા રહેશે. અને આ માતાજીનું મંદિર છે અમારી ભેરબાવાળી ખોડિયારમાં છે અને દરિયા વચ્ચે જે ટાપુ આવ્યો છે અમારે ભેરબાવાળી ટાપુ, ભેરબાવાળી માતાજીનો ટાપુ કહેવાય છે. એ ટાપુ આજે અમે એક સુવ્યવસ્થિત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમે એક એવું આયોજન કર્યું છે કે માતાજીની લાપસી ભાવિક ભક્તો પ્રસાદ પણ લેશે અને પ્રસાદ લેવાનું શરૂ પણ છે અને ઘણા બધા ભાવિક ભક્તો પ્રસાદ લે છે. અને આજનો કાર્યક્રમ અમે જેમ બને તેમ સુવ્યવસ્થિત કરી રહ્યા છીએ અને બધા ભાવિક ભક્તોનો સારો એવો એક પડકાર છે, સારો એવો એક વ્યવસ્થા છે. અહીંયા હોડકા દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને દરિયાની વચ્ચે જે ટાપુ આવ્યો છે ત્યાં અમે ગામમાંથી નર્મદાનું પાણી લઈ અને અહીંયા બધી સેવામાં અમે એવું બધું કરીએ છીએ. જય માતાજી, જય ભેરબાવાળીમાં.